એ રાજ્યા, ઓ જેણકા, ચો જ્યાં આવે ચો જ્યાં. ઘણા વર્ષે મારો ભાઈબંધ આવે છે લ્યા. અલ્યા હોપ ચેટલી બૂમો પાડું છું, હું શું કહું છું?
હા,
મારો લંગોટિયો ભાઈબંધ આવે છે.
કોણ આવે છે?
આવે છે લંગોટિયો ભાઈબંધ મારો.
શું થયું?
અલ્યા જેણકા, ચેટલી બૂમો પાડું યાર.
હું થયું શું?
એમનો ભાઈબંધ આવે છે એમ કે છે.
ભાઈબંધ આવે છે મારો લંગોટિયો, લંગોટિયો.
એવું છે તો?
તે ખાવા પાણીનો બંદોબસ્ત કરજો.
એવું?
શાક બનાવો, પૂરી બનાવો, લાડવા બનાવો અને પાછું પેલું શ્રીખંડ તો લાવજો પાછા.
હા હા, હું લઈ આવું, વાંધો
હો.
કોણ આવે છે?
નહીં.
કોણ આવે છે?
મારો ભાઈબંધ આવે છે મારો.
એમનો ભાઈબંધ આવે છે,
ભાઈબંધ?
હો, તે
ખાવા બનાવવાનું બનાવો જાઓ.
કયા ભાઈબંધ?
મારો લંગોટિયો ભાઈબંધ છે.
આ સુધી તો કોઈ જોયો નહીં આપણે.
મેં તો નહીં જોયા.
તો અહીં જુઓ, ઘણા વર્ષે આવે, ઘણા વર્ષે, ઘણા વર્ષે આવે છે.
એટલે અમેરિકાથી આવે તો?
ના, આ આપણા ગામની બાજુનો જ છે ભાઈબંધ મારો.
બધા ખબર તો લેતો નહીં ના કે આ ગામની બહારથી ભાઈ બધા શીરો પૂરી બધું ચો બનાવવાના આવે છે કણે.
હા, કોણ આવે છે?
અમે પેલા આવાવડા નિહારમાં ભણતા ને એ લાલભા આવે છે. અને હું શું કઉ છું, પા પૂરીઓ બુરીઓ આમ લોટ ગદાડવડાવજે તા ભાભીનો.
હા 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 હા, વાંધો નહીં. લે હેડો, મોટા ભાઈએ કીધું એટલે આપણે બનાવવું પડે. લે હેડો ભાભી, લે
હે હે.
હું તો સુધી રાહ જોઉં છું એમની, અને મદદ કરાવજે પાછો, નહીં તો કંટાળશે પા.
હેડો, લે. હા હા, વાંધો નહીં. ઓ હા, વાંધો નહીં. લે હેડો. હા, લે હેડો, હું શ્રીખંડ લઈ આવું. લે હેડો, હું શ્રીખંડ લઈ આવું. શ્રીખંડ, શ્રીખંડ.
ઓવે લાલભા એટલે માર લાલભા, અને લાલભા હોય એટલે તો એમને એ રંગે ચંગે ઓમ લાડવા પૂરીઓ શ્રીખંડ અને આ પાછું જરા હરખું કરાવડાવજો. એમને પાછું આવું ગંદુ ગોબરું નહીં ગમતું. ઓવે પોતું બોતું મરાવડાવી દેજે પાછો. આ કેટલી મોખો બમણા સવાય ઈ ખબર. મારા લાલભા તો જતું રહેવું પડશે ફરી. હા એમ પોતું હા જરા ફિનાઈલ નાખજો ભાઈ. આવું છું હું જરા. શું ગરમી છે, શું ગરમી છે.
હો જાડુભા,
લાલભાઈ આવે છે. ઓહો લાલબા,
અરે દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, એ જીવડો કાઢી નાખું જાન અર્પણ છે.
ઓહો લાલબા, ઓહો પધારો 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 લાલબા.
તમાકુનું કામકાજ લીધું છે ને તમે તો?
ઓહો હમણાં તો આ વણશાલ તો ભાવ હારા આયા છે, હારા આયા છે વણ.
અને તબિયત પાણી કેવી છે?
બસ તબિયત પાણી તો જોવાનું નહીં,
અને ઘરમાં પરિવારમાં ઢોર ઢોખરે બધે બસ.
બધી લીલા લેર છે. ત્રણેય ભાઈઓ એ રંગે ચંગે એક જ ચૂલે ખાવા આપણે.
એ હારું રાગ હારો રાખજો રાગ. તમારા ભાઈઓને તો બોલાવો, એમ નહીં મળું તા ફરી.
અરે ચમ નહીં, ચમ નહીં. અલ્યા હું શું કહું છું રાજબા, અલ્યા ઝેણકા જરા આવજો, લાલબા આયા છે આ બાજુ, અને પાછા પાણી બોણી લેતા આવજો.
હોવ,
શું તમારી બાજુ શું ચાલે?
અમાર બાજુ એવું તો બધા ઘઉં ને એવું કર્યું હ.
વણ વઢિયારી નહીં કરી?
ના વરિયાળી નહીં, ઘઉં બધા ટોટલી ઘઉં.
નહીં.
શું કહો મોટા ભાઈ, બોલો બોલો.
આ અમાર નોનકો રાજબા અને આ અમાર જેણકો. બેહો બેહો બેહો.
બેહો બેહો.
આ ઘણા દાડે લાલભા આયા છે, અમે લંગોટિયા.
એવું
હા હા હા, મોટા ભાઈ તમારી વાત કરતા હતા. હા,
બહુ વાતો કરે હો, તમારા વખાણ બહુ કરે અમાર ભાઈ.
અરે દા,
આ વાવડા હતા ને તારના લખોટીઓ હી મોડીને, એ ગીલી દંડા હી મોડીને. બાલ મંદિર નહીં ગયા, પણ બાલ મંદિર ગયા તા આપણે ચોઈ જવાના તાર હતો જ નહીં બાલ મંદિર. લ્યો તમને મેલ્યા
અરે અમાર બેની ભાઈબંધી તો આખું ગામ વખોણ. ના ના કઉ છું તા.
એવું એવું બરાબર.
જે ફરિયામ જાય ને એ ફરિયામ તો રાહ તાર જ વાળી દી.
હા,
એટલે સારું કે લોકો
ઓહો બધા તેડી તેડીને ફરે અમને તો.
એવું?
ઓમ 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 ઓમ.
હા હા હા, બહુ સારું કે, સાચી વાત છે.
સારું કહેવાય નહીં યાર, આપણે તારું કોઈ હતા સુધી ઘટવી નહીં.
શું લાલભાઈ એ જમાનો શું હતો ને?
આમ બીજું ઘરમાં આવી ગયો બધો?
આવો ઓના પૈણાયો છે, ઓના લાયક હોય તો જોજો લાલભાઈ. શું ઓ વધતા
હા, વન છોકરા હતું, વન છોકરા હતું.
અન્ય માટે કે છોકરા હતા નહીં.
ઓ અમની હાતર જ નથી.
એટલે
જે અડકાની વાત કરું
હવે ઉંમર જી એમની મળતું હોય. હવે એમના જોન જવાની ચો જવાની, એમની ચો જોન જશે?
શું જશે?
આપણા બધાની જશે એમ હોણ.
ભાઈ કેવું બોલે છે આ, જોન કેવું બોલે છે.
કેમ મોટા ભાઈ બોલે છે?
પણ સાચું બોલ્યો કે નહીં?
ગમત ત્યાર છે ભાઈબંધ, ગમત ત્યાર છે, લંગોટિયો ભાઈબંધ છે આપણે તો.
ખોટું નહીં લગાડવાનું, ખોટું નહીં લગાડવાનું.
પણ ભાઈ આપણને તો આવું બોલવાનું ભાઈ, ચાલે આવું બધું?
ગમત કરે ગમત કરે છે. હવે અમે પહેલે જ ગમત ત્યાર.
અમારે પહેલેથી ભાઈ બંધ ગમે ત્યાં હોય, આપણે ખોટું નહીં લગાડવાનું.
હા હા, તો બરાબર છે, તો બરાબર.
તોય જોતા રહેજો, કંઈક પેલું બાજેલું બાજેલું નહીં, ટીકો ટપકું ના કરે ચાલશે અમાર. શું કેવું?
હા, પેલું શ્રીખંડ ને બધું મંગાવ્યું તું એ બધું
હા એ રેડી થઈ
લાય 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 લાય.
રેડી છે, રેડી છે, હા રેડી છે
હા,
તો લાલભાઈ આવી ગયા છે.
બધું. હા
આ ખાવા થઈ ગયું છે, હેડો.
હા
આ જો અમાર રાજભાઈ ઘેરથી
બરાબર, કોઈ આગું ઓઢે.
હેડો ખાધી.
જરા આગું વળજો.
આ ગોટ છે, આ ગોટ છે, જેઠ છે.
હા,
સાચી વાત કરી.
કેવું પડે, કેવું પડે.
સંસ્કાર હાલતા રહેજો જોડે જોડે, વવા નહીં.
હા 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 હા, સાચી વાત છે.
આ તો
હા,
આ તો ભાઈબંધ છું એટલે કઉ છું.
તમે પહેલી વાર આયા તેવું કે દિયર આયા છે
અમાર બાજુ તો સાતી હમનું આઘું ઓઢે. ના ના કઉ છું તા.
એવું છે.
હા, ક્યાં ખોટું કે ખબર નહીં પડતી.
હશે લાલબા, હવે ભૂલ થઈ જાય, આવું કોક દાડો પધાર્યા છો તો.
અમાર તો પણ અમાર તો જેઠ જેવું નહીં, અમારા મારા ભાઈઓ હોય એવી રીતે અમે તો રહીએ છીએ.
હા, એ વાત સાચી હો.
પણ આ તો ગામડામાં રહેવાનું એટલે સંસ્કારિક રીતે રહેવું પડે વહુ બેટા.
કહું છું રાજભા, આ
શિખર ને એવું લાયા છે, હેડો.
હેડો ને, પછી ઠંડુ થઈ જશે.
જમવાનું રેડી કરી દો.
હા
હું લાલબા તો હું હાથ બાથ દોડાઈ નખાવું.
રેડી છે, હેડો.
લે.
હેડો.
હા, કોઈ વાંધો, લે હેડ, લે હેડ.
લાલબા
હવ ચાલશે, નાસ્તો કરીને આવ્યો તો હું.
ના ના, બધું મંગાવ્યું છે પાકે
ના, બનાવ્યું છે, બનાવ્યું છે
હારું
પાયે.
તમારા માટે પાછું.
હેડો તા, ખાઈ નાખીએ.
લે હેડ,
ભજ્જો પૂછો અહીં આપણું પેટ ના ભરાય.
હવે તમાર ઘર તો માર ઘર જેવું જ ને.
લે હેડ, લે હેડ.
લે હેડો તા.
આ તો મોટા ભાઈ એમ કેતા હતા કે લંગોટીયો ભાઈ બંધ આવે છે,
હા
લંગોટિયો તો
બનાવડાવજો બધું એમ.
હા ભાઈ, હા, મોટા ભાઈના મહેમાન એટલે અમારા મારા ભગવાન પ્રમાણે ભાઈ.
તો બનાવ્યું છે પાકે પાયે. લઈને આવો મોટા ભાઈ, હેડો.
હા, લે હેડો, લે હેડો.
હાથ બાથ ધોઈ નાખો.
આ હું શું કહું તમને, સાંભળો,
હેડો હેડો.
હા,
અહીં આવો.
હું શું બધા વચ્ચે બધું બોલ બોલ કરો.
આવજો, આમ હાથ ધોઈ નાખો.
એમ કહું છું,
હા
આ તો ખોડો કાઢે એવા છે.
હવે સહી હોત આપણે ખોડા કાઢા હું ભરવાનું એક દાડ કશું.
આ તો પણ તમને ખબર છે ને કે પેલું હું ખાવાનું બનાવું છું એમાં તો કોક કોક દિવસ હું મોરું બનાવી દઉં છું, તીખું થઈ જાય છે.
પણ આ તો કહેવાનું નવી ડીશ છે, નવી ડીશ. આ ડોલાને શું ખબર પડવાની છે? નવી
મોટા ભાઈ
હા ભાભી, સાચી વાત છે ભાભી, ખોટ
ડીશનું નવી ડીશ એવું કહેવાનું.
આ ખોડો કાઢશે, ખાશે નહીં આના ઉપરથી.
ઘણી કાઢે.
એ તો કશું નહીં, જોઈ જશે. હેર વાર લઈશું.
આ શું એ તમે બી, હું તો તમારી પર ઢોળ દઈશ બધું, એવું કહીશ કે તમે બનાવ્યું હશે.
હા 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 કે છે.
હા હેડો હેડો ભાભી, હેડો લે હેડો.
હેડો હવે.
આવવામાં કઈ તકલીફ તો નહીં પડી?
આવવામાં તો તકલીફ નહીં પડી, પણ સાચું કહું તો ખોટું તો નહીં લાગે ને?
ના લાગે.
તમને તકલીફ પડે એવું લાગે છે. હવે આ તમારા ભાઈઓનો સ્વભાવ મને બરાબર નહીં લાગતો.
કેમ એવું ના હોય?
તા ખોટું ના લગાડતો.
ના લગાડું લંગોટિયો ભાઈ બંને
હા, આ તો હે ને, તું તારી રીતે તારી વ્યવસ્થા રાખજે, દવા દારૂના પૈસા રાખજે. આ કશું નહીં મેલન, કશું નહીં આલે તને. આ તો મારે તો સાચું કહેવા જોઈએ, ખબર હે તમને?
તરિયા જાતે ભાઈ બંધ કોનો
હો ને, માણસનો ચહેરો જોઉં ને હું એના આખો અંદરથી પારખી જાઉં. ના ના, આ મારા ભાભી મર્યા ને તમારા ઘેરથી, એ આ કાવતરોહી મર્યા હોય એવું લાગે મને તો.
કડવી. સાચી વાત કીધી હો લાલભાઈ.
તમને અમુક તો દાખલા મળતા હશે એવા, વરી જોડે રહેવાનું, ખાવા પીવાનું જોડે બધું, એટલે
પણ આવાવડો મોટો કર્યો એટલે પાલવવા પડે મારે.
પાલવવા પડે. પણ એ ચો ભાઈ જેવું રાખે છે તમાર પર તો કાવતરો કરે છે ને તોય.
એ વાત સાચી કીધી.
તમે જેવું રાખો એવું રાખવા જોઈએ ને.
આખો દાડો હું ખેતરોમાં જાઉં.
આ ફરી
અરે હેડો પેલા પેટ પૂંજા કરી લ્યો.
હા રેડો.
એ
આ તો કહેતા કહેવાય ગયું, ફરી કહેતા નહીં, કીધું નતું.
ના કોઈ ના કેવું કોઈ.
હા હા,
બેહો બેહો. લ્યો, ચમનું જમવામાં તકલીફ તો નહીં પડી?
સાચું કહું તો ખોટું તો નહીં લાગે ને તમને?
કઈ તકલીફ?
જમવાનું કોને બનાવ્યું તું?
આ રાજભાન ઘેરથી જ તો અમારે બીજું કોણ હોય?
મજા આવી નહીં જમવામાં,
નહીં મજા આવી? શ્યામાં મજા ના આવી?
બધે મોરું મોરું હતું બધું, દાળ ભાત ને શાક ને બાક બધું મોરે મોરું હોય. થોડુંક તો તીખું જોઈએ ને. તને તો ખબર છે આપણે કેવું ખાવા જોઈએ.
લંગોટિયા ભાઈ બંધ આપણે.
તા પછી આ તમે કીધું તું ઘેર કે લાલભા આવવાના હે એમ,
ઓ વાત તો કરવી પડે ને, તારે તાર રહોડું થયું
આ હાથે કરીને બગાડ્યું હોય એવું લાગે મને તો જમવાનું.
તે ના ભાઈ.
ના મજા આવી
આપણે પેલા નાના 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 હતા ને તાર પેલું તને માઝા બહુ ભાવતી હતી.
તો મેલન વાત નોનપણની.
તે એક કામ કરવું, તું બેસ અને હું બજારમાં માઝા લેતો આવું.
હા હા, હવે ચાલશે, મજા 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 જ છે ને આપણે.
ના અચિયા દાડ તું આવવાનો, કેટલા વર્ષે આવ્યો છું, તું બેસ હું માઝા લઈ આવું.
હાર એવું કર, લઈ આય હેડ, લઈ આય લઈ આય લઈ આય.
હો.
મારા હારા તૈણે ભાઈ જબરો રાગ કરીને રહેશે. મારા હી જોયું નહીં જતું, પણ અમનો રાગ તોડાવવો પડશે. મારા હી જોયું નહીં જતું. ના ના, હા હા, પીધું અવળત પીધું પાણી તો. અને જમવાનું તો તમે બનાવ્યું હતું ને, મસ્ત બનાવ્યું તું જમવાનું.
હા હવે તો.
પણ ખોટું ના લાગે તો એક વાત કહું, આજે માર ભાઈબંધ ખરો ને જાડુબા,
હા બોલો. હા હા
એ તો ખાઈ ખોદે એવો છે. મને કે રસોઈ બરાબર નહીં બની કે તમે હાથું નાસ્તો ને ઠંડુ લેતા આવ કે એ નાસ્તો ને ઠંડુ લેવા ગયો.
અરે
આટલી સરસ તો તમે નાના કહું છું રસોઈ બનાવી હતી, હું તો અગ્ર હોત ચાટી થઈ ગયો.
એવું પણ એવું ના બોલે મોટા ભાઈ, મને વિશ્વાસ છે.
બોલો તે આ
મોટા ભાઈ તો એવું કશું નહીં, મોરું ખારું તીખું ગમે તેવું હોય તો ખાઈ લે, એમને એવું કશું નહીં.
એ તો તમને ના કે, પણ મને તો કે ને હું તો લંગોટ્યો ભાઈ બનશે એનો.
પણ
પણ આ તો તમારે કહેવું નહીં એમ ન હો, આ તો ફરી મારે યાર ભાઈબંધી લોચા પડે, એટલે તમારે કહેવું નહીં કશું કે લાલભા આવું કહેતા હતા. અને આ બધું ઢોર ઢાખરે દૂધનો હિસાબ કિતાબ તો બધું તમારા જોડે હશે નહીં?
ના, મારી જોડે કઈ ને, બધું મોટા ભાઈ જોડે.
ત્યાં તમારે ખાલી કોમ જ કરવાનું, વૈતૃત કર કર કરવાનું.
ના, એ તો ઘરની વહુ છું તો પછી કરવું તો પડે જ ને મારે.
પણ ઘરની વહુ તો થોડીક તો જિમ્મેદારી કોમની તમારી જિમ્મેદારી હોય તો હિસાબ કિતાબની, હું તો કહું હિસાબ કિતાબની ના હોય, પણ આ તિજોરીની ચાવી તો તમારી જોડે હોય કે ના હોય?
કઈથી તિજોરીની ચાવી મારા જોડે હોય? તિજોરી જે મારા જે દાગીના ખરા ને એ તિજોરીમાં એમના તિજોરીમાં છે ને ચાવી એમની જોડે છે. મારે જો કશું ના હોય.
બધું જાડુભા જોડે છે, જાડુભા જોડે.
હા, અને મારે તો તેલ લેવા 10 રૂપિયા લેવા હોય ને તો એમની જોડે માગવા પડે કે લાવો 10 રૂપિયા કરીને.
આ તો ખોટું કહેવાય યાર. તા તમે રાજભાન કહેતા નહીં નાના કહું છું, એમને કહેતા હોય બે શબ્દ તો એ ક્યાં નહીં જાડુભાન?
પણ મારથી
આ તો મારાથી કહેવાય નહીં, પણ કહેતા કહેવાય ગયું, કોઈ કહેતા નહીં પા તમે.
એ તો સાચી વાત છે તમારી.
એમને બોલાવો તો બે શબ્દ કહું, તમારે ઘેરથી બોલાવો.
એ તો મેં તો વિચાર્યું જ નહીં.
અને હજુ તો કશું ભાગલા બાગલા નહીં પાડ્યા હોય નહીં?
હા, ના ના, કઈ બધું ભેગું જ છે અમારે.
તાર એ જીવતા જીવ પાલો. હજુ તમારે પેલો નાનો કુંવારો છે, એ કાલ ઉઠીને દારૂ એ ચડી જઈને બધું ખલાસ કરી દેશે તો, બધું વેચી મારશે તો
એ વાત તો સાચી તમારી.
તમારે તમારી રીતે ગણતરી રાખવી પડે યાર. રાજભાન બોલાવો તે બધું હું કહું. આ જાડુબા હ, એમનો છોકરો અહીં અમદાવાદ ભણવા મેલ્યો છે, બરાબર છે?
હા,
હવે એ જાડુબા મરી જાય તો પાછળ તમારા ઘરવાળાનો નામો ના ચડે, એનું નામ ચડે. એ અમદાવાદ ભણવા મેલ્યો છે ને એનું નામ ચડે પાછળ. યા તમારા ભાગે કશું નહીં આવે, ફરી મંજીરા વગાડજો બેઠો બેઠો.
એ તમારી વાત સાચી છે. હા, એ તો મેં તો વિચાર્યું જ નહીં.
આ તો કહેતા કહેવાય ગયું, ફરી કહેતા નહીં, કીધું નહીં. બોલાવો રાજભાન.
એ કઈ ગયા? એ સાંભળો છો?
અને દો ઠંડુ કરો થોડુંક, બહુ ટેન્શન નહીં લેવાનું.
એ આવજો બહાર.
એમ તો હજુ હું જીવું છું હજુ.
હાય હાય,
આ મોટા ભાઈ શું કે છે, સાંભળો તો ખરા.
બે હા,
બોલો.
આટલો બધો વરહો ચોકાડ્યો તમે
મોટા ભાઈ સેવામાં જ ને.
મોટા ભાઈ સેવામાં એમ ને?
ઓહો,
હા તા એક કામ કરો, 50,000 ઉછીના આલો જો, લાવો જો, મારે જરૂર પડી છે.
50,000?
એ તો વાંધો નહીં, એ તો મોટા ભાઈ પૂછવું પડે.
50,000 કઈથી લાવવાના? 50,000 છે, 5 રૂપિયા નહીં.
હા, મોટા ભાઈ પૂછવું પડે, બધો વરહો એક કાઢ્યો એમ ને.
હા, એ મોટા એટલે ઓહો, પૂછી પૂછીને કરવાનું એટલે મોટા એટલે મારે એટલે પૂછવું પડે 50,000.
પણ મોટા તમે એટલાય નોના નહીં, તમે બધું તમારે તમારી રીતે ગણતરી રાખવી પડે. બધું મોટા ના હુપી દેવાનું હોય. કાલ ઉઠીને મોટા કશુંક થઈ ગયું તો બધું કોના નામે જશે? એમના છોકરાના નામે.
છોકરાનો મેં
આ તો કહેતા કહેવાય ગયું, ફરી કહેતા નહીં, કીધું નતું.
ઓહો, સાચી વાત.
હા, આ તો કેવું આમાં કેવું છે, મને હારું ખોટું નહીં ગમતું.
હા,
ખોટું છે આ જઈ ના ગમે મને. જો આ લાકે બોલવા જેવું તો બોલી નાખવાનું.
સાચી વાત,
એટલે તમે તમારા ભાગનું નામે કરાવી લો એમ કેવું હું. અને પેલા તમારા ભાઈને એના ભાગનું કરી આલો, તણે વ્યાકી મારો. ન્યાયમાં બોલવા જોઈએ. નકર મેં એવું ચમ ના કીધું કે બધું તમારા નામે કરાવી દો, તમારા નાના ભાઈને નામે કરાવી દો, હરખા ભાગે વેકો એમ કહું છું.
સાચી હા, સાચી વાત કહે છે નહીં.
એ વાત સાચી તમારી, સાચી વાત છે તમારી.
કાલ ઉઠીને કશુંક થઈ જાય તો તમારું તો પડી રહે ને એમની એમ.
ના ના, સાચી વાત છે.
કાલ ઉઠીને પેલો એમનો છોકરો આવે ને તમને ના જ રહેવા દે તો કાઢે જ તો તમારા પગલા કાઢે તો તમે ચો જઈને રહેશો?
હા, ના, બધું ભીખ માંગવી પડે.
ચરામ જઈને રહેશો? જે અત્યારે આ બધું ઢોર ઢાખર ખેતી એ બધું આવક આવે છે એ બધી કોના નામે મેલો છો તમે બેંકમાં?
મોટા ભાઈ,
મોટા ભાઈનો હવે
મોટા ભાઈના. તો વારસદારમાં કોનું નામ આવે?
એમના છોકરાનો,
એમના છોકરાનો,
એમને કશુંક થઈ જાય તો કોને મળશે? તમને મળશે કે એમના છોકરા?
એમના છોકરાને મળે.
એમના છોકરાનો વાલા.
આ તો કહેતા કહેવાય ગયું હો, ફરી કહેતા નહીં. અને લાલભાઈ આવું કીધું એવું તો કહેતા નહીં. આ તો અમાર ભાઈબંધી ખરી, પણ ન્યાયમાં બોલવા જોઈએ મારે તો બસ.
ના ના ના
હું એમ કહું, તમારા નાના ભાઈને મોકલો, એને બે શબ્દ કહું અને તમે તમારું કામ કરો ને મેં જે બે શબ્દ કીધા ને એનું વિચારજો ને ધ્યાનમાં રાખજો.
હમ હમ હમ
આ તો કહેતા કહેવાય ગયું, ફરી કહેતા નહીં, કીધું નતું.
ના ના, એ તમારી વાત સાચી છે. આ હેડો જ અંદર,
સરસ, ચા મોકલી.
હા, તો મારે ન્યાયમાં બોલવા જોઈએ, બીજું કશું નહીં.
હા, સાચી વાત. હા, સાચી વાત.
હા હાર મીકો, ચા
હેડો.
હેડો હેડો.
મીકો હો.
હું કહું, એ જાણ હોય છે તમારું. સાચી વાત કરે છે. હા, કંઈક તો કરવું પડશે. હેડો અંદર જઈને વાત કરું.
આજુ આ રાગ અમનો મારા ચમ નહીં જોવાતો, અને એ ભાઈબંધના ઘરમાં ડખા કરાવાતો પડશે જ ને. ખબર નહીં આ ભગવાને મારામાં શું ગાલ્યું કે કોઈનો રાગ જોયો નહીં જતો. જેનો ને હેનો રાગ તોડાવો શું તું હારા? ધીમે રહીને બોલ, ખબર છે હજુ તો નોનકાની વારી છે. ચો ગયો નોનકો? હા, તમાકુ ભાગ્યું છે ત્યાં. યા જવા દે, નાના કહું છું. આ તો કહેતા કહેવાય ગયું, ફરી કહેતા નહીં, કીધું નતું. હો,
હા લાલભાઈ, જય.
આ જમીન થોડુંક આરામ તો કરવો તો.
ના ના, ભાઈએ કીધું એટલે મારા કોમ પતાવવું પડે ને ભાઈ.
સાચી વાત, ભાઈ ક્યાંય બધું કરવું પડે ને.
હા હા, આવો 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 આવો.
ભાઈ ક્યાં ને ભાઈનું એટલું બધું નહીં માનવાનું.
કેમ?
આ ભાઈએ તો તમારી જિંદગી બરબાદ કરી નાખી.
ના ના, મોટા ભાઈ કે મારે કરવું પડે. તમે મોટા ભાઈમાં આવું ના બોલશો.
મોટા ભાઈ ક્યાં એમ કરવું પડે? તા મોટા ભાઈ તો ચોય તમને નહીં પરણાઈ દેતા. ના ના, તમે આ દેખવડા નહીં.
હા
ના ના કહું છું, તમારી ઉંમર થઈ ગઈ છે.
બરાબર.
હજુ ઉંમર નહીં થઈ તમારી.
પણ
તમારું મળતું હશે પણ હાથે કરીને નહીં કરાવતા હોય. હું ઓળખું, જાડિયા ભાઈને ઓળખું.
ના ના, મારો ભાઈ એવો નથી. તમારો લંગોટિયો ભાઈબંધ, તમે આવું બોલો છો. મારો ભાઈ આવો નથી યાર.
એવો નથી તા બધું કામ તમને કરાવે. હ પેલો એક તમાર રાજભા ને એમના ઘેરથી આખો દાડો ઘરમાં ટીવી જોવે ને હારું હારું બનાવીને ખાય છે.
એવું?
તા આવડે જ જોઈને આવ્યો હું.
આ મને તો એવું આખો દાડો મને તો કોમ હોપ હોપ કરે છે.
તા આખો દાડો તમારે ડોબોનું કરવાનું, ખેતરનું કરવાનું, આ તમાકુ ને ઘઉં ને બહુ બધું કામ કર કર કરી મરી જશો વહેલા.
તમારી વાત તો સાચી છે હો.
તા અને હજુ હે ને ઉંમર નહીં થઈ, તમારા લાયક મેં એક ખોરી જ રાખ્યું છે.
એવું છે?
હા, મારા ધ્યાનમાં જ છે.
ઓહો હો હો, બરાબર.
પણ આ તમે કાલે જુદું પાડો, વેચી લો, જુદા રહો એટલે તમારું પાકા પાઈ સમજો.
હા, એટલે જુદું કરવું પડશે
આ જુદું કરવું પડે ને યાર, ભેગા ભેગું કોકની છોડીને દુઃખમાં ના નખાય. જાડિયા ભાઈ સ્વભાવ મને ખબર છે ચેવો છે સ્વભાવ તો.
એવું છે? બરાબર બરાબર, કઈ વાંધો નહીં, તમે કહેતા ને એવું કરીશ.
અને મેં હે ને એ જાડિયા ભાઈને વાત કરેલી છે, પણ તમને નહીં કીધું હોય, કારણ કે તમને પરણાઈ દઉં, કાલ ઉઠીને તમે જુદા નીકળી જાઓ તો આ બધું કોમ કોણ કરે?
હા હા હા, એવું? ઓ બાપા રે, સાચી વાત છે,
ભેંસોનું કોમ કોણ કરે? ખેતરનું કોમ કોણ કરે?
સાચી વાત, તમારી વાત તો સાચી છે, 100%ની વાત સાચી.
વાત સાચી કે ખોટી મારી?
હા હા, તમે કહેશો ને એવું જ હું કરીશ.
તા પછી
હું આ કંઈક કરું કર.
મારા આ તો મેં બે શબ્દ કીધા, હું તમને કશું કહેવા માંગતો નહીં.
હા હા
આ બે શબ્દ તમે ધ્યાનમાં રાખો અને તમારું ભવિષ્ય વિચારવું હોય, જીવતે જીવ તમારે બૈરું જોવતું હોય, ડોશી તમારે જોવી હોય તો આ મારા બે શબ્દ ધ્યાનમાં રાખજો, નકર ફરી તમારી ડાયરેક્ટ જોન ચો જશે મોહણ.
હા હા હા, એવું? ના ના ના, મારે મહોણામ નહીં જવું, મારે લગ્ન કરવા છે, મારે લગ્ન કરવા છે.
પણ ઉંમર થઈ એટલે કરવા છે ને તા કહેજો એમને.
હા હા,
અને ઉપર એવી સિસ્ટમ તો હોય ને તમને બૈરું મળે, ડોશી જોવા મળે.
સાચી વાત, એ વાત તો સાચી સાચી વાત છે.
સાચી વાત ને? નકર કામ કરી કરીને મરી જશો. આ તો કહેતા કહેવાય ગયું, ફરી કહેતા નહીં કીધું નતું.
પણ તમે જાડુભાઈ સામે તો કેવું બોલતા હતા કે એમની ઉંમર થઈ જઈ, એવું બોલતા હતા તમને.
તે મેં એમને કીધું તું 5 વર્ષ પહેલા આ વાત કરી હતી.
એવું છે?
આ તાર તો યા છોકરો રમાડતા હોત તમે છોકરો.
સાચી વાત છે, એ વાત તો તમારી સાચી હો ભાઈ.
તા પછી આ તો મારે હે ને, મારે કેવું ન્યાયમાં બોલવા જોઈએ, બીજું કશું નહીં.
કોઈ દાડો મને લગ્નનું તો કશું કહેતા જ નહીં. બરાબર, સાચી વાત છે.
ન્યાયમાં જો ખોટું થતું હોય તો હું તરત બોલો, હા આમ થાય છે, ખોટું થાય છે, આવું ના થવું જોઈએ.
ના ના લાલભાઈ,
અને જાડિયાભાઈને આવી વાત ના કરતા કે લાલભાઈ આવું કીધું.
હા હા, નહીં કહો.
આ તો મને દેખાયું એટલે કીધું મેં. હો
હા, કઈ વાંધો. હવે તમે કહો છો ને છૂટું એટલે ત્રણેયનું છૂટું કરાવજો ને, હું બધું કરાવડો.
હા, ખર ખર કરો, તમારા ભાઈએ કીધું ને કોમ કરો.
હો હા
અને મારા બે શબ્દ નહીં હોભરો ને તો બહારના ભાવે જશો, એમાં ભૂલાય નહીં.
હા હા,
તમે તમારે કોમ કરો.
ના ના, તમે કીધું સાચી વાત હો.
તું બા ઠંડુ લેવા જશે પણ એ તો બરાબરનું હળગાયું છે મેં.
આવો ચલો.
લાલબા બુડો અડધું ગોમ ગોડું કર્યું તારા તમારી મોનીથી માઝા મળી.
હો આવો. ના લા હોત તો ચાલત. હવે
આયા છો તો મારે પીવડાવવાની ફરજ મારે,
પીઓ પીએ પીએ મીકો પીએ પીએ હો. અહીં મીકો રહેવા તો પીએ ઓડ.
પણ ગરમ થઈ જશે.
હવે હું શું કહેતો હતો, આ 5:30 વાગ્યાની બસ છે ને, તે હું બસમાં બેસી જાઉં, ફરી એ નિરાતે ઘેર હે ને કોમ બોમ પતાઈને આવીશ, એ રાત્રે હું એવી આવીશ, ફરી એ આપણે સુખ દુઃખની વાતો કરીશું.
પણ અચાનક ચેમનું પાછું જવાનું
અચાનક યાર ઘેર કોમ છે, ડોબોન બોબોનું હજુ તો બધું જોવાનું નહીં.
દોવાનું હશે
દોવાનો તો ડોસી દોવે છે, પણ ટાઈમે પહોંચી ગયા હોય તો સારું.
એવું છે.
ડોસી એક રાતે બી વહારી
વાત સાચી.
જાવ છો, રોકાઈ ગયા હોય તો.
ના ફરી ફરી હે ને એ ટાઈમ લઈને રોકાવા એવું આવીશ.
હું એ જ કહું છું, એ જ કહું છું,
અને તમે હે ને શાંતિથી રહેજો, આવો ને આવો રાગ રાખજો અને બધા હંપીને રહેજો. હવે હું જઉં છું.
જવાનું જ છે તો હું શું કહું છું, ટાઈમ થયો એસટી નો.
હા હા, એ જ ને 5:30ની બસમાં જતો રહો. અને હા ને તમે બધા હંપીને રહેજો, શાંતિથી રહેજો, રાગ કરીને રહેજો. અને ફરી આવું ત્યાં તમારે જ ખાવા બનાવવાનું હ, મસ્ત રસોઈ બનાવો હો.
મેઠું ઓછું નતું પડ્યું તમારે?
એ તો મજાક કરતો તો, તને તો ખબર હું મજાક કરવાની ટેવ છે મારી.
ના ના, સારું નહીં તો અહીં લાગ્યું તું. મેં કીધું રસોઈમાં કંઈક ખોમી.
હાર લે હેડો, માર બસ જતી રહેશે, જવું.
લાલભા ના જશો, બેહો ને, બેહો થોડીક વાર રહો, બેહો થોડીક વાર, સમજો તમે
એટલે જેણકા ફરી આવવાના જ છે,
એવું છે.
હા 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 બોલો,
લાલભા રોકાઈ જાઓ, એક વાત કહું અહીંયા.
જેણકા આવવાના જ છે ફરી પાછા.
ટેન્શન નહીં લેવાનું, જે મનમાં હોય કઈ નાખવાનું.
હું શું કહું છું, પેલું આપણું સોડીવાળું ગોઠવી દેજો. હું આજ હોજે તો બધું આ બધું નિકાલ કરીને બધું કરી નાખીશ.
એ તમે તમારી રીતે કરજો. પેલા જાદુભા ઊભા ને તમારે એ વાત નહીં કરવાની, મને ખાલી સમાચાર આલ લેજો.
એટલે
આ પાકા પાયે કોમ થઈ ગયું આપણું, એટલે હું પેલા અમને વાત કરી દે સોડી વાળો, તમારું સમજી લો ગોઠવાઈ જશે.
હા બસ મારું ગોઠવી દેજો, હું હમણાં બધું રાગે પાડું છું.
હા મન
હા વાંધો નહીં.
લાલબા હતા
અને આ તો કહેતા કહેવાય ગયું, કહેતા નહીં પા જાડુભા.
ના ના નહીં કહો, નહીં કહો.
હા, આ વાત આપણી બે વચ્ચે જ રહેવી જોઈએ.
હા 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 કઈ વાંધો નહીં.
હા
હા હા
જેણકા આ લાલબાન માઝા લાવ્યો તો પીવડાય તારા હાથે,
હા લો.
ના ના ના, ઓ ટાઈમ થઈ ગયો હો, જવું ને બસ, વાંધો નહીં, તમે પીજો અને આવો રાગ રાખજો ને હંપીને રહેજો.
પણ ગરમ થઈ જશે પા.
લે હેડો રાજબા, અને ધ્યાનમાં રાખજો બે શબ્દ મારા.
કશો વાંધો ને. હા હા.
હા લે જય માતાજી.
જય માતાજી.
અને આવજો બધા.
હા હા
હા વહુ બેટા આવો જો ઘડીક આ બાજુ. ને કહેજો તમાર રાજભાન કહેજો કયા બધું બારના ભાવે જશે.
આ તો હું સમજો કે આ હું મહેમાન થઈને ભગવાનના રૂપે આવ્યો.
ના, તમારી વાત સાચી હો, 100 ટકાની બધી વાત કરી લીધી છે અમે.
હમ અને ફરી જોજો, જુદું કર્યા પછી એ લીલા લહેર ના થઈ જાય ને તો મને યાદ કરશો તમે.
તમે આવજો ને.
હા, એ તો હું આવીશ, ઓટો મારીશ.
હા
પણ આ તો કહેતા કહેવાય ગયું, કહેતા નહીં જાડુ ભાનભા કે લાલભાઈ આવી વાત કરી હતી.
ના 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 ના.
હારો, અને રસોઈ તો તમારે જ બનાવી હો. હા હા, જો જાય.
એસટી ટાઈમ થયો, બસ સ્ટેન્ડ સુધી મેલવા આવું.
હા હા, ના ના, તો હું જતો રે હો.
હેડો
તમને મારી શાંતિ હો, આરામ કરો, હું અહીં આડ્યો.
જશો ને?
જય માતાજી.
એ રોમ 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 રોમે રોમ.
અને બધાને ક્યાં તો ખબર પૂછી.
હાશ, બહુ દાડે લંગોટિયો ભાઈબંધ આવ્યો તો મારો.
ના ના, તમે કરો, મોટા તમે વાત કરો.
હું આમ જો તો ચા બા તો મેં પીવડાવી હતી ને,
પીવડાય પીવડાય. મોટા વાત જાણે એમ છે કે નનકા કહી દઉં,
હા હા, કહી દે કહી દે કહી દે.
કોને?
વાત જાણે એમ છે કે
તો પણ બસને મોંમાં
એ તમે મૂંગા બે હો, એમને એમ તમારથી નહીં બોલાય એમ.
સાચી વાત.
બોલો બોલો તમે લો.
મોટા ભાઈ, અમાર ભાગ જોઈએ છે.
શું છે?
ભાઈઓ ભાગ જોઈએ છે એમ કે છે.
હા હા, જોઈએ, સાચી વાત છે.
એટલે
કોને પરણવાનું છે?
હા
ભયો ભાગ પાડવા છે તમારે?
હા,
ભાઈઓના મિલકતના ઘરના બધા ભાગ પાડી દેવા છે.
બસ અત્યારે છૂટું કરો.
તે આ નિર્ણય કોનો છે?
હા હા,
આમાં ત્રણેયનો છે.
તણે એટલે
મારો ઓનો આમાં ઘેરથી
એનો ના આવે, હું કરું એ જ ખરું.
મારો તો આવે કે ના આવે, પણ અમારા બે ભાઈનો નિર્ણય છે.
પણ એવું નહીં ભાઈ, તમે આટલા વર્ષ આટલું બધું કર્યું બરાબર, કોઈ દાડો તમને અમે કીધું કશું?
અમાર નોનકા આ બાજુ બે.
કોઈ દાડ દુખી કર્યા તમને?
ના, તો પણ મેં તમને કશું કીધું? તમે મને પરણાયો નહીં. બોલો ભાઈ, સાચી વાત કે ખોટી વાત?
ચેટ ચેટલો માગો આવ્યો, ચેટ ચેટલો માગો આવ્યો.
હા હા, તમે મને પરણાયો, હું એમ કહું છું તમને.
પણ બંધ બેસતું નહીં તો અહીં બેસી જાય એમ કહું. પણ હવે વાત શું એમ છે કે અમારું અલગ કરી નાખો, તમારું અલગ ને અમારું અલગ,
બસ, અમારું અલગ, મારું અલગ, બરાબર છે. મને પરણાવી દો.
તૈનું અલગ.
હા
અને દાગીના જે બધા ખરા ને મારા તમારી તિજોરીમાં, એ મને આપી દેજો.
તમારી તિજોરી મિલે છે ને, હાલો લગ્ન પ્રસંગે પહેરવા હોય કે નહીં અમારે એમને હોય જે હોય 10 રૂપિયા લાવો બાપુજી, લાવો મોટા ભાઈ.
હા, બરાબર, સાચી વાત છે. હા હા,
આ બાપુજી સમાન છો તો કે તમે આટલું રાખ્યું છે સારું કહેવાય.
તે 10 માગો તોય આલું હું, 10,000 માગો તોય આલું. હાવ અત્યારે તમારે શું આ ડફાકા છે બધા?
પણ મોટા ભાઈ, ભીખ જ માંગવાની ને અમાર.
આટલી ઉંમરે પણ તમને
સાચી વાત છે.
આમાં ભીખ કહેવાય?
હા, સાચી વાત. મેં કાલ તમારે જો 10 રૂપિયા માંગ્યા તો પેલો પસલો શું કહેતો ખબર? અરે આટલો ગયડો થયો તો ત્યાં 10 રૂપિયા માંગવાના. એટલે તો પછી હા, તમે એક કામ કરો, બધું છૂટું કરો.
લોકો વાતો કરે છે. આ અમારા ભાગનું હાલ દો, તમારા ભાગનું તમે લઈ જાઓ.
બસ બસ બસ.
ભાગલા જ પાડવા છે ને તમારે?
ઓહો ઓહો,
હા હા હા,
આ તે વિચારીશ.
એટલે
કારે
ચારે પછી
વિચારે.
આ તે અત્યારે પોતપોતાનું કામ કરો, હું વિચારીને ભાગ પાડીશ.
હા ભાઈ, આમાં કંઈક ડાઉટફુલ લાગે છે હો.
કારે પણ
આજનું આજે હા ભાઈ, કેમ આવું કર?
મને દારમાં કારું લાગે છે.
પેલ તમાકુ ભાગવાની થોડીક રહી ગઈ છે ને, પેલો ડોબોય પીવડાવો. અને પેલો એઠિયો છે ને, હમણાં પેલા લાલભાઈ આયા હતા ત્યાં શીરા ને ફીરા બનાયા, એ ધોઈ નાખજો.
હા ભાઈ, આખી જિંદગી હે એમને આરામ કરવાના, આપણે આખી જિંદગી વૈતરા કરવાના.
જરા આરામ કરવા જો, વિચારીને કહીશ.
વૈતરા કરવાનો બસ.
વિચારીને કહીશ. એ તો એ આયો.
ભાઈ, કોઈ કોક આજનું આજ
આ
કશું નહીં
પતે.
હેડો તમે હવે બેહી રહેશો અહીં.
થાય, જીવતા જીવ કશું નહીં. લે હેડ.
લે હેડો, લે હેડો.
હેડો.